અંબાજી દર્શનાર્થે થઈને પરત ફરતા ગુજરાતના સીએમ વિજય રૂપાણીના કોન્વોયને એક્સિડન્ટ નડ્યો હતો, જેમાં ચાર પોલીસ કર્મીઓ ઘાયલ થયા હતા.
ગુજરાતના મુખ્યપ્રધાન વિજય રૂપાણી મોટા અંબાજી ખાતે દર્શનાર્થે આવ્યા હતા, ત્યારે આજે સવારે મોટા અંબાજીથી પરત ફરતા ખેડબ્રહ્મા તાલુકાના આગિયા મટોડા ગામ પાસેથી તેમનો કાફલો પસાર થઈ રહ્યો હતો. એ વખતે છેલ્લે પાયલોટિંગ કરતી પોલીસની ગાડી આગળ જંગલી ભૂંડ આવી ગયું હતું. પૂર ઝડપે જતી ગાડી આગળ ભૂંડ આવી જતા ગાડીના ચાલકે કાબુ ગુમાવી દીધો હતો, જેના કારણે ગાડી પલટી ખાઈને રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી. જેમાં ગાડીમાં બેસેલા D Y S P Bharat Bharat Barot, L C B P I V R Chavda, S O G P S I S N Parmar સહિત એક પોલીસ કર્મીને નાની મોટી ઇજાઓ થઈ હતી. ત્યારે હાલમાં આ પોલીસ કર્મીઓને વધુ સારવાર અર્થે હિંમતનગરની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
સીએમ રૂપાણીના જે કાફલો જઈ રહ્યો હતો તેમાં પાયલોટિંગ આપણી જીપ કરી રહી હતી, તો કોને કોને ઈજા થઈ છે અકસ્માતમાં?
માનનીય મુખ્યમંત્રી શ્રીનો અંબાજી ખાતેનો પ્રવાસ કાર્યક્રમ હતો, ત્યાંથી કોન્વોય પરત થઈ રહ્યો હતો. એ દરમિયાન સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનની હદમાં કોન્વોય જ્યારે પસાર થઈ રહ્યો હતો ત્યારે અચાનક જ રોડ ઉપર જંગલી ભૂંડ આવી જતા જે પાછળની જે ગાડી છે, જેમાં કોન્વોય માર્શલ તરીકે બીસી બારોટ ડીવાયએસપી ફરજ બજાવી રહ્યા હતા, એમની ગાડીમાં ભટકાતા ડ્રાઈવરે પોતાનો ગાડી ઉપરનું સંતુલન ગુમાવેલો અને તેના કારણે ગાડી પલટી ખાઈ ગયેલી. આ વાહનમાં બીજા બે અધિકારીઓ પણ, L C B police inspector Shri Chavda અને સબ ઇન્સ્પેક્ટર શ્રી પરમાર, એ પણ સાથે ફરજમાં હતા. તેમને પણ સામાન્ય નાની મોટી ઈજાઓ થયેલી છે. કોઈ ગંભીર ઈજા કોઈ પણ અધિકારીને કે કોઈ કર્મચારીને કે બીજા કોઈ પબ્લિકના માણસને પણ કોઈ ગંભીર ઈજા કોઈ થયેલ નથી. ફક્ત ગાડી પલટી ખાઈ જવાના કારણે મૂઢમાર જેવી ઈજા થયેલી છે અને એ ઈજાની સારવાર માટે અત્યારે એમને હિંમતનગર મેડિસ્ટાર હોસ્પિટલ છે ત્યાં આગળ અમે લઈને આવેલા છીએ.
સીએમ રૂપાણીના કાફલાને કોઈ નુકસાન?
માનનીય સીએમ સાહેબનો કોન્વોય શાંતિપૂર્વક સાબરકાંઠા જિલ્લો પસાર કરી ચૂકેલો છે અને બીજા કાફલામાં કોઈ પણ જાતનું નુકસાન કે કોઈ બીજું કોઈ તકલીફ થઈ નથી.
Malji Desai, K T V news Gujarati, Sabarkantha.